Ahmedabad શહેરમાં એક ભવ્ય અને કલાત્મક જ્વેલરી એક્ઝિબિશનનું આયોજન થયું. જ્વેલરી વર્લ્ડ 2025નું સફળ આયોજન કરી દાગીનાના જગતમાં પોતાની આગવી ઓળખ મજબૂત બનાવી. 11થી 13 જુલાઈ દરમિયાન YMCA club ખાતે યોજાયેલા પ્રદર્શનનો દિવ્ય અનુભવ શહેરના તથા દેશભરના મુલાકાતીઓએ કર્યો હતો. જ્વેલર્સ એસોસિએશન ઓફ ahmedabad એટલે જેએના સહયોગથી આયોજિત આ ઇવેન્ટમાં ભારતના જાણીતા 40થી વધુ ટોચના જ્વેલરી હાઉસે ભાગ લીધો. હીરા, જડાવ, પોલકી, મંદિરી, દાગીના અને હેરિટેજ ગોલ્ડ કલેક્શન દ્વારા વિઝિટર્સને લોકલ આર્ટિઝનશીપ અને વૈભવના અદ્ભુત મિલનનો પ્રદર્શન મળ્યો. પ્રદર્શનનું ઉદ્ઘાટન જેએના પ્રમુખ જીગર સોની અને ઉપપ્રમુખ વિશાલ સોનીની ઉપસ્થિતિમાં થયું. તેમણે કહ્યું કે આવો દાગીનાનો ઉત્સવ માત્ર વેપાર માટે નહીં, પણ આપણા સાંસ્કૃતિક અને વારસાને ઉજવવાનો એક પવિત્ર મોકો છે.
मैं हूं शान चावला, ज्वेलरी इनसाइडर पॉडकास्ट का होस्ट और आपका दोस्त एंड ज्वेलरी वर्ल्ड एग्जीबिशंस का ऑर्गेनाइजर।
खास करके आज जो ऑर्गेनाइज जो आज किया गया है, उसके बारे में बताइए, कौन कितने लोगों ने पार्टिसिपेट किया है, कौन सी कौन सी ज्वेलरी है, तो कैसे चलने वाला?
आज ये YMCA ahmedabad में हमने जो शो रखा है, यहाँ पर 45 से ज़्यादा ज्वेलर्स आए हैं और ये सिर्फ ahmedabad से नहीं, सूरत से, मुंबई से, दिल्ली से, हैदराबाद से, बैंगलोर से, पूरे इंडिया से, हर जगह से ज्वेलर्स आए हैं। Different different kinds of jewellery, temple jewellery बोलो, पोल्की ज्वेलरी बोलो, डायमंड ज्वेलरी बोलो, सब है हमारे पास यहाँ पर एक एक छत के नीचे।